એવું જ હોય આ ઇન્સ્ટાનું અને જમવાની બાબતમાં હંમેશા પોપટ જ બનાવ્યો હોતું હશે હમણાં થોડા દિવસ પેલા ગાજર ધોતી હતી તું રસોડામાં ગાજર ધોતી હતી મને તું કે આ હલવો બનાવશે

ભારતી લઈ લો તમે બિહાર મેં ક્યાં આવે હું ઇન્સ્ટા ના રીલ ની વાત કરું છું ને તમે ક્યાં હલવો હા એ પણ ઓછું જ કરતું હવે એક કલાક રીલ જોયા પછી તને યાદ આવે છે કે તે મોબાઈલ તો ટાઈમ જોવા માટે કાઢેલો સારું આજે તો મારા માટે મસ્ત કેક બનાવ બસ ના ના રે દે લોચો બનાવ લોચો મારીસ ના તો લોચો બનાય ઓકે શું હું લોચો લોચો લાતા નહી લોચો નહી ખબર ખમણ હોય ને હા ખમણ જયારે અધવચ્ચેથી અભ્યાસ છોડી દે ને અલે હવે લોચો એટલે બોલો સુરતી લોચો ને હા એમાં હું અભ્યાસ ને બધું